તો દાંતા, અમીરગઢ અને અંબાજી સહિતના તાલુકામાં વસતા આદિવાસી સમાજે સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી. આદિવાસી સમાજના યુવાનોને સરકારી નોકરી મળવા છતાં સરકારે ઓર્ડર રોકી રાખ્યા છે. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં વિદ્યાર્થીઓ અને આદિવાસી સમાજના લોકોએ રેલી કાઢી હતી. જાતિના દાખલા ન મળતા અનેક દિવસથી આદિવાસી વિદ્યાર્થીઓ અટવાયા છે. પાલનપુરના રામપુરા ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી સૂત્રોચ્ચાર સાથે આ રેલી નીકળી હતી.
આજે અમારે અહીંયા આવવાનું મુખ્ય કારણ એ છે કે અમારે જાતિ અંગેના દાખલામાં અનેક પ્રકારની તકલીફો વેઠવી પડે છે. અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અમારા સમાજને હેરાન પરેશાન કરવામાં આ સરકારે કોઈ કચાશ મૂકી નથી. પહેલાં જંગલ જમીન બાબત માટે પણ અમે લડતા હતા અને લડત ચાલુ જ છે, તો પણ અમારા કેટલાય લોકો જમીન વિહોણા છે. વચમાં તમે જોયું છે કે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ બંધ કરી નાખી. એના એ રીતે આ 1950 પહેલાંના પુરાવા માંગી અમારા લોકોને નોકરીમાંથી કેમ એમને દૂર કરવા અથવા નોકરી મળેલી છે એમ છતાં કઈ રીતે એમને નોકરી ન આપી અથવા એમને દાખલા ન આપી એમને મળતા લાભો કઈ રીતે અટકાવવા, એવું આ સરકારનું ષડયંત્ર છે. આ સરકાર ઈચ્છે છે કે આ સમાજમાંથી કોઈ સાહેબ બનવું જોઈએ નહીં, આ સમાજના તમામ લોકો ખેત મજૂર, ફેક્ટરી મજૂર, રોડ પર કામ કરવા જોઈએ કે કૂવા પર રહીને કામ કરવા જોઈએ, ભાગ્ય તરીકે કામ કરવા જોઈએ, બીજું કંઈ આ કરવા ન જોઈએ. એના માટેનું સરકારનું કાવતરું છે.
આપની માંગોને આગામી રણનીતિ?
અમારી માંગો મુખ્ય એ જ છે કે આજે તમામ આગેવાનો સાથે અમે આવેદનપત્ર આપ્યું છે.
છૂટકે કલેક્ટર કચેરી સુધી પહોંચવું પડ્યું કે આદિવાસી વિસ્તારની અંદર Banaskantha ના જિલ્લામાં જે આદિવાસી દીકરા દીકરી ભણતા હોય અથવા તો નોકરી કરવા માટે જતા હોય અને સરકારે સૌથી પહેલાં આખા ગુજરાતમાં નહીં પણ Banaskantha જિલ્લાની અંદર કિન્નાખોરી રાખીને એમાં Banaskantha ના આદિવાસીઓના દાખલાઓ રદ કરવામાં આવ્યા અને રદ કરી દીધા છે. એના વિરોધમાં આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને આજથી જ અમે વિનંતી કરી છે કે આજથી જ સંપૂર્ણ દાખલા ચાલુ કરો અને બીજા દાખલા જે રદ કર્યા છે એ પણ ચાલુ કરો.
જોવા જઈએ તો આ સરકાર એ આદિવાસી સમાજના લોકોને હેરાન પરેશાન કરવામાં કોઈ જ કચાશ મૂકતા નથી એમ કહીએ તો પણ ખોટું નથી.
જે લોકોને નોકરી બદલે દાખલા જોઈએ છે એમને વહેલી તકે આલો. આ દાખલાઓ આદિજાતિ માટે હરેકે હરેક બાબતમાં દાખલા વગર ચાલતું નથી, એટલે પછી જો આવતી પેઢી જો દાખલા નહીં આપશે તો કયો જશે?
તમે જોવા જાઓ તો છેલ્લા કેટલાય વર્ષોથી વન અધિનિયમ એક્ટ મુજબ અમને જે જંગલ જમીન મળવા પાત્ર છે એ જમીન મેળવવા માટે પણ હજુ સુધી આદિવાસી સમાજના લોકો આંદોલન કરે છે અને લડે છે.
સરકારનો વિષય, સરકારે વિચારવું પડે. એટલે અમે કલેક્ટર મારફતે સરકારને વિનંતી કરી છે કે કિન્નાખોરી રાખ્યા વગર, ગરીબોને ગરીબ કર્યા વગર વહેલામાં વહેલી તકે દાખલાઓ આપવા માટે વિનંતી.
વચમાં તમે જોયું હશે કે મેનેજમેન્ટ કોટામાં જે સ્પોર્ટ્સ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ સ્પોર્ટ્સ શિષ્યવૃત્તિ બંધ કરી અને સરકારે આદિવાસી સમાજના વિદ્યાર્થી સાથે.